ભાઈ, આજે માતાજીની આઠમ અને આઠમના દાડે આપણે માતાજીની આરતી ચડાવો જ બોલીએ, કોઈ દાડે એમની ઉતારતા.
सेतु अब हमारी तरफ डोरा काट के देख रहा है, इसलिए हम सियात को के पगे लगे। બોલો લે. તો બધા શ્રી ભક્તોને જય શ્રી મહાકાલ. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજ નવરાત્રિ અને નવરાત્રિનું આઠમું નોરતું, એટલે આજ છે આઠમ. તો આજ અમારા કુટુંબના બધા ભાઈઓ ભેગા થઈને અમારા સધીમાના મંદિરમાં સધીમાનું નિવેદ કરવાનું હોય. તો આપણે જો સેતુ આવી ગયો. હા, તો અમે અત્યારે ઘરે હ. હવે આપણે જઈએ સધીમાં અને તમને બતાવું કે નિવેદ અમે કેવું કરવાના હ. અને અમે બધાએ એવું આયોજન કર્યું કે સધીમાના મંદિરમાં દીવા કરવાના. તો હવે તમને બતાવીએ કે અંદર આવા આપણું મંદિર કેવું હોય, સધીમાનું નિવેદ બતાવીશું, સધીમાના દર્શન કરાવીશું અને હવે દીવા કરીએ એ તમને બતાવીશું. તો ચાલો આપણા બ્લોગમાં આગળ વધીએ અને તમને હવે બતાવું.
કોલસા લાયા ને એટલે
તો ઓટોમેટિક હમણાં થઈ જાય.
બોલો ગોગા મહારાજ
કી જય.
બોલો લાલ ભૈયા ગોગાની
જય.
જમાડો જમાડો ભાઈ.
બરાબર. રેડીમેડ કોલસા.
બાકી ભાઈ જાણો.
હા,
એ
ચાલો, એકદમ ચાલો, પ્રસાદી આલે બધા.
બાકી હે બાપા.
મજા કરાવી, મજા કરાવી, મજા કરાવી.
માં એક દોઢ આલજે.
હે મારા
માં મેં આ દોઢ લીધો કે
બોલો.
એ વાપરો
માં ધજા હું તિથિ દાળ ચડાવે, બરોબર? તો તારા ભક્તો હોય તો જ દોઢ આલજે, કોઈ ઉપર એક શબ્દનું વેન ના કરી.
એ છોકરા બખા ના કરો.
Hi guys.
નહીં,
જય માતાજી. પંદરસો રૂપિયા એક વાર, બે હજાર એક, પચીસો રૂપિયા પૂરા ત્રણ વાર જાય.
બે હજાર નહીં. એ તો નહીં, નેના નેના બધા નેના.
પચીસો રૂપિયા ત્રણ વાર. બોલો સધી.
માતા કી જય.
ભાઈ, આજે માતાજીની આઠમ અને આઠમના દાડે આપણે માતાજીની આરતી ચડાવો જ બોલીએ, કોઈ દાડે એમની ઉતારતા નહીં. કેમ કે આજ મોટા મોટી આરતી, એટલે જેને શક્તિ હોય અને રોકડા હોય એ જ ઉતારજો, બરાબર? તો કે રોકડા મેલીને જ ઉતારવાનું. પાંચસો ને એક રૂપિયો.
શું શું સ્ટેન્ડ અપ છે? સ્ટેન્ડ.
તો આપણા નિવેદ થઈ ગયું ને, જો આપણા દીવા દીવા કરવા આવી ગયા હા સધીમાં મયુર હ, શ્વેત હ અને આપણા સધીમાન મંદિરમાં હા. તો જો આપણા વાહમાં જ છે મંદિર અને આપણે સિદ્ધરાજી આવી ગયો. હવે આપણે દીવા કરવાની તૈયારી કરીએ. તો ચાલો હવે તમને બતાવું. તો જો આપણો આટલા દીવા પૂર્યા, હજુ બીજા પૂરવાના બાકી છે. મયુર ઘરે ગયો તો તે મયુર ઘરે આવી ગયો. હવે
ફોટો
देख रहे हो आप, बहुत अच्छा लग रहा है.
માઈક આગલી બોલવાની.
એ મેડી.
कैसे हो મયુર?
અચ્છા.
અલે મયુર આવ્યો, લાવ્યો નહીં લાવ્યો ને? તો જો આપણે સિદ્ધરાજ એવો ફોન કરે ને, આપણે આટલે બે બે નહીં રહ્યા, આપણે દીવા પૂર્યા. સાચું આપણો આજ ધીમું ધીમું બહુ કામ કરે, ખબર નહીં ચમ. તો આપણે જો સધીમાન મંદિરમાં सॉरी, सेतु अब हमारी तरफ डोरा काट के देख रहा है, इसलिए हम सियात को के पगे लगे पग નહીં લાગુ.
ના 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 ના, નહીં, પગે નહીં આવે.
બસ મયુર મયુર આપણા સ્ટેન્ડ લગાવવા વિડીયો ઉતારવા માટે. તો આપણે જલ્દી દીવા પૂરી પછી તમને મળીએ.
कुछ कहना है तुमको?
नहीं नहीं, अभी बहुत काम है, फिर कहूँगा जो भी बोलना है।
और श्वेत, सिद्धराज, फतो, કાર્તિક, રાજીવ, અમે ચોપડું ચોપડું થયું બધું બંગર તું ના કરે પેલા ના લે બંગર. તો અમારા બધા દીવા પૂરવાનું થઈ ગયું કમ્પ્લીટ. તો અમાર ધવલ પૂરી.
તો આપણે હવે દીવા બધા પૂરી દીધા, પ્રગટાવવાનું બાકી, આરતી થાય એટલે પ્રગટાવી દઈશું.
બધા દીવા બતાવીએ.
બધા પગમાં જોજી.
દીવા ફતો સેદો.
અમને દીએ પૂરી દીએ.
અમને નહીં પૂર્યા કોઈ.
ચમ તમે નહીં? અમે નહીં પૂરે, અમે નહીં પૂરે.
અમને નહીં પૂર્યા, જોઈ લેજો.
તું એ નહીં પૂરે, નહીં પૂરે, નહીં પૂરે.
આ પૂર્યા. આમાં જો આ જોઈ શકો છો તમે.
મારે જોઈ શકો છો.
આ તો કોઈ નહીં જો.
મને એવું રહેતું.
હવે આપણે સધીમાન મંદિરમાં દીવા ગોઠવી દીધા અને જો બે ગયા અને આપણે મુસાકા આવી ગયા. તો મુસાકા કેવું ચાલે, કોઈ કેવું આજ?
હાલ તો કશું કેવું નહીં, આરતી પછી કહીએ.
હા, મુસાકા આરતી ભાઈ કોક કહેશે આપણને. તો અત્યારે આપણે મસાલો ખાય મુસાકા
ગુજરાત કેપી મસાલા.
કે ભી મસાલા.
ના, જીજે થ્રી આવો.
દીવા બીવા કમ્પ્લીટ ગોઠવી દીધા. જો અમે
ભરગામ કામ બતાડા.
ભંગાર
પલ્લીના તમને લાઈવ દર્શન કરાવીશું.
હવે તો પલ્લી ભરાશે તો આપણે પલ્લીના દર્શન કરાવીશું તમને.
લાઈવ દર્શન કરાવીશું પલ્લીના તમને.
હમ. તો હજુ બ્લોગમાં જોડાયેલા રહેજો. બ્લોગ હજુ પત્યો નહીં આપણો, તો બધું બાકી હજુ જોવાનું. આરતીના દર્શન કરાવીશું.
મુસાકા માવા લવર.
બોલો જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો. સતી મંડળનો સપોર્ટ કરો.
આરતીનો ચડાવો. બસ, thank you.
સધીમાની આરતીમાં ચડાવવાના છે.
તમને યુટ્યુબમાં ચડાવી દે. હો, હવે દીવા કરીને મંદિરમાં અમે ખાવા આવી ગયા અમે, જેમ કે બધા જમી જમીને હવે પલ્લી જોવા જતા હતા ને અમે પલ્લી જોવા જ જતા જ ગામમાં, પણ અહીંથી પછી એવું થયું કે જમીન હવે જઈએ, જો કે પલ્લીની થોડી વાર હતી. તો હવે જો આપણે સેતુ સેતુ આટલે હ, અને અમે હવે ખાવાની તૈયારી કરી દીધી હ, અને મયુરને મોકલ્યો હ એના ઘરે. મયુરને ઘરે જ્યો, ઘરે ગયો તો હવે એ આવશે અને આપણે પછી જમવાનું ચાલુ કરી દઈએ, બરોબર? ઘરે ખાઈને હવે આપણે પાછા ગામમાં જઈએ. ખબર નહીં હવે પલ્લી પતી જઈએ કે ચાલુ હ. તો જો આપણો શ્વેત.
તમ તાર ચિંતા ના કરશો, તમને ગમે.
તો આપણો
તો આપણે હવે પહોંચી ગયા પલ્લી જોવા માટે. જોઈ શકો છો તમે, આપણા સિદ્ધરાજ આવી ગયો. સિદ્ધરાજ ઘેર ખાઈને આવ્યો.
ફોન અધર કરવાનું લાવો.
એટલે અમને કહેતો હતો કે ખાવા આવું ઘરે,
આર્યું કરવાનું.
અમે એટલું જ આલ્યું કાકા, મારું યાદ
પણ ઘરે આવ્યો નહીં. શ્વેત, તમારે કોઈ બોલવું છે?
જો શ્વેતને કોઈ બોલવું નહીં, કોઈ શ્વેતને ખબર છે કે મને આવડતું નહીં બોલતા એટલે.
ગાઈસ બોલો, કુછ તો બોલો. શ્વેત આપણે શું કરે, કોઈક સ્ટેન્ડ બેન્ડ લગાવે હ.
અમે ગામમાં શરમાતા નહીં, પણ અમે લગા કરવાનું એટલે કરવાનું નહીં. કાકા મસ્ત કરા હે બાલ.
જય માતાજી મિત્રો, આપ જુઓ હવે પલ્લી ચાલુ થઈ ગઈ હ, ટેટા ફોડી રહ્યા હ.
મેં કરેલો અમે મેં કરાવી. જો આપણા આપણો ફ્રેન્ડ મળી ગયો હોય, જો સબસ્ક્રાઇબ કરેલો હોય
હા, એટલે હવે નવ્ય બાર રાજપૂત,
જો. અને બીજી એક હંગા આઈડી સર્ચ મારવાની, નવ્યાબા રાજપૂત. આ નવ્યા હા આપણો નવું.
નવ્યાબાની આઈડીને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
નવ્ય બાર રાજપૂત
હર હર મહાદેવ.
છેતાલીસ જીરો પાંચ.
છેતાલીસ જીરો પાંચ.
જો તને પલ્લી આવવાનું ચાલુ થઈ ગઈ.
ખબર આ બતાડ, આઈડી બતાડ.
જો આપણા રણવીર હે, રણવીર છો ગયો.
તો આપણા આઈડી આરી આઈડીને આરી આઈડીને સબસ્ક્રાઈબ કરી દેજો.
પહેલા ફોન આપને.
આપણે ભત્રીજીની ઈચ્છા.
આઈડી આઈડી નવ્યાબા રાજપૂત.
ઓકે, લે થઈ ગયું,
લઈ લે ફોન આપતે, બે ફોન આપતે. તમે ગુચ્છી લે. અરે આટલે જો ફોન આપી દે. આખું ઉતરજે કાકા, વન લઈ જા આખી. એ ઊભો થા, ઊભો થા, ઊભો થા તું, ઊભો થા.
બધું આવી ગયું.
પેન્ટ.
ફેટા ફોડા. ઓ ઉતારજો, પબ્લિક પબ્લિક ઉતારજે બા. રેડી. પલ ઉતાર. ચાલુ કર લે.
બાર મારી બુટમાં જય જય બુટમાં બોલો લે.
તો હેલો ગાઈસ, હવે અમે જઈ રહી હે સતીમાએ.
સદીમાએ
તમને બતાવીશું હવે સતીમાની આરતી અને દીવા પ્રગટાવે.
હા દીવા પ્રગટાવા.
આપણે એટલે દીવા ચાલુ હોય. વિપુલ, વીર અને આપણે. હા,
જો કરો
એ હનુમાનજી, એટલે હો હનુમાનજી મેં
એ આ દીવા છે મળી ગયો. તો આપણા બધા દીવા થઈ ગયા છે. વિપુલ વિડીયો તારા.
એ ઓલાઈ ગયા.
હે બોલો બોલો. એ જી તમે
લાઈવ ભરાવા આવ્યું વાંધો નહીં. શું કે ઓછો કરું? લાલભાઈ ઓછો કરો કે પેલા વધારે કે.
હેજી તમે બોલો મારી સતી માત કી.
વધારે.
ખોડિયાર માત કી જય. સધીરે માની આરતી ચમરો ઢોળા કંકુરે કે સરના માડે ધરે સાટલા રે કંકુરે કે સરના માડે ધરે સાટલા રે. લાખ લાખ દીવડાની આરતી મારા સધી માની ગવા કર જોડીને વંદન કરતા અર્જુન ભુવાને કર જોડીને વંદન કરતા અર્જુન ભુવાને. શોભે નવરંગ ચૂંદડીને માડી માથે સતરસા આરતીની શોભા લે ભક્તોને દર્શન દેતી ધન્ય આરતી દુઃખ દરિદ્ર હે કોઈ ગાશે આરતી દુઃખ દરિદ્ર સાચાર હૃદયથી કોઈ ભજે ના સંસાર સુધરી જાય. સાચાર હૃદયથી આરતી મારા સધીમાની આનંદ મંગલ આરતી મારા સધીમાની ગવા. ભૂલનારા શરણાયો ને શંકરુડા સંભળાય. ભૂલનારા શરણાયો ને શંકરુડા સંભળાય.
બોલીએ સતી માત કી જય.
મોહ થકી છકેલો આડંબરે અતિ ઘણો.